સમાચારોથી શરૂઆત. બનાસકાંઠામાં પાણીના બગાડનો સિલસિલો યથાવત છે. ભાભરના કારેલા ગામ પાસે ડિસ્ટ્રીબ્યુટર કેનાલ ઓવરફ્લો થતા લાખો લીટર પાણીનો વ્યય થયો. કેનાલનું પાણી ઓવરફ્લો થઈ ખેડૂતના ઘરમાં ફરી વળ્યું છે. સાફ સફાઈના અભાવે માટી ભરાઈ જતા કેનાલ ઓવરફ્લો થઈ પાણીના બગાડથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ ખેડૂતો સિંચાઈના પાણીની તંગીનો સામનો કરી રહ્યા છે, તો બીજી તરફ વારંવાર પાઇપલાઇનમાં ભંગાણ અને કેનાલોમાં ગાબડા જેવી ઘટનાઓથી પાણીનો સતત વ્યય થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આનંદ જોડાયા છે અમારી સાથે. આનંદ, જણાવશો કે જે રીતે લાખો લીટર પાણીનો વ્યય થયો છે, તંત્ર હજુ પણ ઊંઘતું ઝડપાઈ રહ્યું છે, શું છે વધુ વિગત?
જી ખ્યાતિ, જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં નર્મદા વિભાગના અધિકારીઓના બેદરકારીના કારણે ખેડૂતોને વારંવાર હેરાન થવાનો વારો આવે છે અને વારંવાર કેનાલો તૂટી જાય છે, તો ક્યાંક કેનાલો ઓવરફ્લો થવાના કારણે જે પાણી હોય છે તે ખેતરોમાં અને ઘરોમાં ઘૂસી જાય છે, તેના કારણે ખેડૂતો બેહાલ થઈ ગયા છે. અત્યાર સુધી માત્ર કેનાલો તૂટતી જ હતી, તેના કારણે પાણી ઓવરફ્લો થતું હતું, પણ આજે ભાભરના કારેલા ગામ પાસેથી પસાર થતી ડિસ્ટ્રીબ્યુટર કેનાલ નો પાણી ઓવરફ્લો થતા આજુબાજુના ખેતરોમાં ફરી વળ્યું હતું. આ પાણી માત્ર ખેતરોમાં જ નહીં, પરંતુ ખેતર પર જે બનાવેલા ખેડૂતોના ઘર હતા, ઘરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને આ જે કેનાલ ઓવરફ્લો થતા લાખો લીટર પાણી પણ વેડફાયું છે. આ માટે અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ અધિકારીઓ આવ્યા નથી અને કેનાલ ઓવરફ્લો થવાનું કારણ માત્ર કેનાલની સાફ સફાઈના અભાવના કારણે આ કેનાલ ઓવરફ્લો થઈ છે. કેનાલમાં જે માટી જામી જાય છે તે માટી સાફ નથી થઈ અને કેનાલમાં પાણી છોડવામાં આવતા આ પાણી ઓવરફ્લો થયું હતું અને ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ. તો અરવલ્લીના મેઘરજમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીની પાઇપ તૂટી જતા પાણીનો વેડફાટ થયો હતો. છેલ્લા ચાર દિવસથી તૂટેલી પાઇપલાઇન હજુ સુધી રિપેર નહીં કરાતા લોકો પરેશાન વેઠી રહ્યા છે. તો બીજી તરફ પાઇપલાઇન તૂટતા પીવામાં પાણીની પણ તંગી ઊભી થઈ ગઈ છે. તો જસદણ પેટા ચૂંટણીમાં વિજયી બનેલા કુંવરજી બાવળિયાએ આજે ભાજપના ધારાસભ્ય તરીકે શપથ લીધા. શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ બાવળિયાને શપથ લેવડાવ્યા. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસનો સાથ છોડી ભાજપમાં આવેલા બાવળિયાએ ભાજપ તરફથી ઉમેદવારી નોંધાવી જસદણ પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય પણ હાંસલ કર્યો છે.
વિશ્વાસ ખંડિત ન થાય એ રીતે આગામી દિવસમાં પીવાના પાણીની પ્રાયોરિટી આપીને ખેડૂતોના પ્રશ્નો હોય એ ઉપરાંત જે વિસ્તારના પાયાના પ્રશ્નો છે એ ઉકેલવા માટે રાજ્ય સરકારના સહયોગથી જ્યારે હું મંત્રીમંડળના સભ્ય તરીકે કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં બેઠો છું ત્યારે એ જે ચૂંટણી વખતે આપેલા વચનો એને પ્રાયોરિટી આપીને એને વહેલી તકે ઉકેલ આવે એ હલ થાય એના માટેના મારા પ્રયત્નો રહેશે.
લોકસભા ચૂંટણી પૂર્વે ગુજરાતના રાજકારણમાં થઈ શકે છે મોટો ઉલટફેર. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓના નિવેદનો પરથી આ સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ભાજપના ધારાસભ્ય કુંવરજી બાવળિયાએ શપથવિધિ કોંગ્રેસના અનેક નેતાઓ તેમના સંપર્કમાં હોવાનું જણાવ્યું, જેની સામે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે કહ્યું કે ભાજપના અનેક સિનિયર નેતાઓ પણ કોંગ્રેસના સંપર્કમાં છે.
આજે ઘણા બધા સિનિયર આગેવાનો અને કાર્યકરો પણ ક્યાંક ને ક્યાંક અંદર ગૂંગળામણ અનુભવી રહ્યા છે. એઓ પણ આવતા દિવસોમાં કંઈક નવા ધડાકા કરે એવી તૈયારીઓમાં છે, કારણ કે એમનું ત્યાં મહત્વ રહ્યું નથી, એમની કોઈ નોંધ લેવાતી નથી. એવા કેટલાક આગેવાનો અને એવા મારા સંપર્કમાં છે. એ જોઈએ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીઓની આસપાસ એના આ બધું પરિણામ જોવા મળશે.
ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો, સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ કોંગ્રેસના સંપર્કમાં છે અને સંપર્કમાં હોવા કરતાં પણ આજે આખા દેશની પ્રજા દેશમાં પરિવર્તન કરવાનું મન બનાવી ચૂકી છે અને પરિવર્તનનો જે આખો લહેર શરૂ થઈ છે એ ગુજરાતના લોકો પણ એમાં જોડાવાના છે અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં પરિવર્તન થશે.
આર્થિક સંકળામણ માણસને કેટલી હદે પાયમાલ કરી નાખે તેનું વધુ એક ઉદાહરણ જામનગરમાં સામે આવ્યું છે. નવા વર્ષના પ્રથમ દિવસે જામનગરમાં સામે આવ્યો છે સામૂહિક આપઘાતનો કિસ્સો. જામનગરના કિસાન ચોક મોદીવાડા વિસ્તારમાં એક પરિવારે આર્થિક સંકળામણથી કંટાળી મોતને વહાલું કરી લીધું. મોરભુવન નામના મકાનમાં કંદોઈ કામ કરતા દીપકભાઈ સાકરિયાના સમગ્ર પરિવારે ઝેરી દવા પી આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ઘટનાની જાણ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃતક દીપકભાઈનું મકાન લોન પર હતું. આ ઉપરાંત માતાની બીમારીના પગલે દર મહિને દવામાં મોટો ખર્ચ થતો હતો, જેની સામે આવક ખૂબ જ મર્યાદિત હોય. ગત રાત્રિના દીપકભાઈ સાકરિયા, તેમની માતા, પત્ની અને બે સંતાનો સહિત પાંચ સભ્યોએ ઝેરી દવા પી જીવન ટૂંકાવી દીધું. મૃતક દીપકભાઈનો એક ભાઈ રાજકોટ આશ્રમમાં રહે છે, તેમજ તેમના પિતા ઘટના સમયે ઉપરના રૂમમાં હતા, જેથી પરિવારના બંને સભ્યોનો બચાવ થયો. પાંચેય મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
અમે જો એના આજુબાજુ રિશ્તેદારો જો રહે છે, જાણવા મળ્યો કે એને જો મધર હતી, આ આ એનો મેડિકલ ટ્રીટમેન્ટ ચાલતો હતો, જેનાથી મહિના એનો વીસથી પચીસ હજાર રૂપિયા એનો ભરવા દેતા પડતા હતા અને એના સાથે સાથે ઘરનો પણ ખર્ચા હતા અને લોન પણ બેંકને લીધા હતા, જેના પણ ઇન્સ્ટોલમેન્ટ પંદરથી વીસ હજાર હતી અને એને સામે આવક દસથી પંદર હજાર હતી.
કરાઈ પોલીસ એકેડમીના પીએસઆઈએ આપઘાત મામલે પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારે પોલીસ પર આરોપ લગાવ્યો છે અને યોગ્ય દિશામાં તપાસ કરવાની માંગ કરી છે. ગઈકાલે કરાઈ પોલીસ એકેડમીમાં તાલીમ લઈ રહેલા પીએસઆઈએ આપઘાત કરી લેતા પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ હતી. વર્ષ બે સત્તર બેચના પીએસઆઈ ડીએસ રાઠોડ કરાઈ અકાદમી ખાતે ટ્રેનિંગમાં હતા. એટલું જ નહીં, ત્રણ પાનાની સુસાઇડ not પણ તેમની પાસેથી મળી આવી છે. પરિવારનો આરોપ છે કે આ સુસાઇડ not હજુ સુધી તેને આપવામાં આવી નથી. એટલું જ નહીં, પરિવારે ડીવાયએસપી પટેલ ત્રાસ આપતા હોવાથી આપઘાત કર્યો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. પરિવારનું કહેવું છે કે ડીવાયએસપીને બચાવવા માટે પોલીસ યોગ્ય દિશામાં તપાસ નથી કરતી. તો બીજી તરફ આ સમગ્ર મામલે પીએસઆઈના પિતાએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી અને પોલીસ કમિશનરે યોગ્ય તપાસની ખાતરી આપી હતી.
આ એમને કહ્યું કે દોષિતોને નહીં છોડીએ, તપાસ કરીને. પોલીસ તરફથી સો ટકા આશા છે. સિંહ સાહેબે મને કહ્યું છે, કમિશનર સાહેબે, પોલીસ કમિશનરે, તમને ન્યાય અપાવીશું, તમે થોડું ધીરજ અને હિંમત રાખો અને તમે પોતાનું ધ્યાન રાખો.
તો આપઘાત કરતા પહેલા પીએસઆઈ ડીએસ રાઠોડે સુસાઇડ not લખી, જેમાં તેમણે ડીવાયએસપી પર આરોપ લગાવ્યો. સુસાઇડ નોટમાં પીએસઆઈએ લખ્યું કે હું ડીવાયએસપી એનપી પટેલને ત્રાસથી આત્મહત્યા કરું છું. તે મને માનસિક ત્રાસ આપે છે, ઓફિસમાં બોલાવી ખખડાવે છે, ખોટી માંગણી કરે છે, એટલે મારી પાસે આત્મહત્યા સિવાય કોઈ વિકલ્પ નથી. કોઈ આ મરતા માણસની છેલ્લી ઈચ્છા છે કે એનપી પટેલને નોકરીમાંથી કાયમ માટે બરતરફ કરવામાં આવે અને યોગ્ય તપાસ બાદ આજીવન કેદ કરવામાં આવે. મારે ત્રણ વર્ષની પુત્રી છે, મરણ પછી એનું કોણ ધ્યાન રાખશે? આ સવાલ મારા મગજમાં હંમેશાથી હતો, પણ એનપી પટેલના ત્રાસથી તે વિચાર મેં ત્યાગી દીધો. એટલી ઈચ્છા છે કે એનપી પટેલને આજીવન કેદ કરવામાં આવે. હું પૂરા હોશ હવાસમાં નિવેદન આપું છું. ત્યારે અમરેલીના સાવરકુંડલાના જે જાદ ગામના ખેડૂતે આપઘાત કરી લીધો હતો. પીજીવીસીએલના અધિકારીના ત્રાસના કારણે આપઘાત કર્યો છે. મૃતક ખેડૂતના પરિવારે આક્ષેપ કર્યો છે. વાડીમાં વીજપોલ નાખવા અંગે પીજીવીસીએલના અધિકારી ત્રાસ આપતા હોવાનો આરોપ છે. સાહીઠ વર્ષીય ખેડૂતે વાડીમાં જ આપઘાત કરી લીધો હતો. પીજીવીસીએલ અધિકારી સામે ગુનો ન નોંધાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો છે. વડા પોલીસ અકસ્માતે મોતનો ગુનો નોંધતા લાશને વડા સીએચસી સેન્ટર મૂકીને પરિવાર ઘરે રવાના થયો છે, જેને પગલે મામલતદાર, ડીવાયએસપી સહિતના અધિકારીઓએ મૃતક ખેડૂતના પરિવારને સમજાવવાના પ્રયાસ હાથ ધર્યા છે. રાજકોટના લક્ષ્મીનગરમાં અસામાજિક તત્વોનો આતંક મચ્યો છે. રાત્રિના એક વાગ્યાના સુમારે કેટલાક તત્વો ઘાતક હથિયારો સાથે આવ્યા અને બે કાર તથા સાત રિક્ષાના કાચ ફોડ્યા. જ્યારે આ મામલે સ્થાનિકોએ તેમનો વિરોધ કર્યો તો તત્વોએ સ્થાનિકો સાથે મારામારી કરી, જેમાં પાંચ સ્થાનિકોની ઈજા પહોંચી છે, જેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તોમાંથી એક વૃદ્ધની હાલત ગંભીર છે.
પચીસથી ત્રીસ જણા રાતના દોઢથી બે વચ્ચે આવ્યા હતા અને પાઇપના ઘા ને પાણાના ઘા મારીને ગયા છે. હું ઓળખતો નથી પચીસથી ત્રીસ જણા કોણ હતા, પણ અમારી બે રિક્ષાઓમાં નુકસાન આવ્યા છે. અત્યારે મારા ફાધર સિરિયસમાં છે.
ખબર નહીં, અંદરનો ડખો હશે જ ઉપર, તો આ લોકો રોડ ઉપર સીન સપાટા કરીને અમારી રિક્ષાઓ તોડભાર ભાંગ કરેલ છે અને શેરીઓમાં પણ ધમકીઓ આપેલ છે.
નવ ગાડીમાં તોડફોડ કરેલી છે. અમે રિક્વેસ્ટ કરવા છતાં અમને ગાડું બોલેલ છે અને બહુ હેરાન કરેલ છે. આ લોકો દારૂ અંદર જુગાર, દારૂ, મટન, મુરગી બધું કરે છે. એ લોકો એનો ધંધો કરે છે, આપણે કંઈ નિસ્બત નથી. પણ અમારો શું વાંક સાહેબ? અમને શું પ્રોબ્લેમ છે અમારી સાથે એ લોકોને કે અમારી ગાડીમાં નવ ગાડીમાં મારી પાસે લિસ્ટ પણ છે, નવ ગાડીમાં ભાંગ તોડ છે, ત્રણ ફોર વ્હીલ છે, ચાર પાંચ ઓટો રિક્ષા છે, ત્રણ લોડિંગ અતુલ શક્તિ પણ છે અને ત્રણ ચાર એક્ટિવા પણ છે. એ સાહેબ લુખ્ખા તત્વો જેવા લાગતા હતા ને એ લોકોનો કંઈક અંદર પ્રોબ્લેમ હતી, અમને તો સાહેબ ખ્યાલ નથી, કેમ કે રાતે દોઢ વાગે.
આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક.